નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંક સંખ્યાઓનો ત્રીજો ભાગ આપણે આયા છીએ. આના પહેલા બે ભાગ મૂકેલા છે, ઓલરેડી તમે જોઈ લીધા હશે, કારણ કે આજે એના ઉપર આપણે હાર્ડ, ટફ અને એકદમ અઘરા એમસીક્યુ જોવાના છીએ. ખાસ કરીને જ્ઞાનસાધના, જ્ઞાનસેતુ, બાલાસડી જે કોમ્પિટિટિવ એક્ઝામ છે, જ્ઞાનસેતુ, એવી બધી પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના યુનિટમાંથી વધારે પ્રશ્નો હોય છે, કારણ કે થોડુંક ટફ એમસીક્યુ આ પ્રકારનો હોય છે અને લેન્ધી હોય છે. એટલું બધું કહેવાય ને કે અઘરો હોતો નથી, પણ લેન્ધી બહુ હોય છે, લાંબો બહુ હોય છે. ઓકે, આજે વિદ્યાર્થી મિત્રો આપણે જે વસ્તુ આગળ જોઈ લીધી હતી એ આ બધી હતી. અને આજે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આ પ્રકારના એમસીક્યુ જ્યારે પૂછાય છે, જોઈ શકો છો કે આ બધા જોઈશો 2010, 2020, આ પ્રકારના એમસીક્યુ જો તમને ઓલરેડી આવડે છે તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોવાની જરૂર નથી. આજે માત્ર ને માત્ર આપણે જે પૂછાઈ ગયેલા એમસીક્યુ છે એ આ વિડીયોમાં જોવાના છીએ. ઓકે, આ પ્રકારના એમસીક્યુ આજ આપણે સોલ્વ કરવાના છીએ. જો આ એમસીક્યુ તમને આવડે છે તો વિદ્યાર્થી મિત્રો તમે એક્ઝામમાં સારા માર્ક લાવી શકશો. રેડી, તમારા મા બાપનું સપનું રોશન કરી શકશો. પરંતુ જો આ પ્રકારના એમસીક્યુ નથી આવડતા તો વિડીયો સંપૂર્ણ જોજો, જેથી કરીને તમે આ બધા એમસીક્યુ સરળતાથી સોલ્વ કરી શકે. ચલો, આમાંથી આપણે એમસીક્યુ સોલ્વ કરવાની શરૂઆત કરીએ છીએ. ધ્યાનથી જોઈ લો, આ પ્રકારના એમસીક્યુ પૂછાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જરા અહીંયા આ દાખલો છો, આ દાખલો જોઈ શકો છો, 2020માં ઓલરેડી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. આ પ્રકારનો દાખલો જ્યારે આવે છે ત્યારે તમને શું વિચાર આવે? તો વિદ્યાર્થી મિત્રો મેં પહેલા જ કીધું હતું, પહેલા નિયમ વિચાર આવવો પડે, કૌંસ કરવાનો છે, પછી વિદ્યાર્થી મિત્રો ભાગાકાર હોય તો ભાગાકાર, સરવાળો ભાગાકાર હોય તો ભાગાકાર, સર ગુણાકાર કરવાનો, ગુણાકાર ગુણાકાર, સરવાળો સરવાળો, બાદ બાકી લાસ્ટમાં કરવાની છે. ખાસ યાદ રાખવાનું છે, ભાગ સબા પેલા કૌંસ છૂટા પડવાના છે, કૌંસમાં પણ જે અંદરનો કૌંસ હોય એ પેલા સોલ્વ કરવાનો છે. ઓકે, હવે આ દાખલો જરાક તમે ટ્રાય કરો, જાતે પેલા ગણવાનો છે, બધાએ ગણી નાખ્યો હોય તો અહીંયા ધ્યાન આપો. હાલો, પેલા વિડીયો ઊભો રાખી અને બધાય વિદ્યાર્થી મિત્રો અહીંયા જાતે વિદ્યાર્થી મિત્રો ટ્રાય કરવાની છે. ઓકે, અહીંયા મને એમ કહો તો પેલા તો અહીંયા કૌંસની અંદર આપેલું છે તો કૌંસ જ સોલ્વ કરવાનો થશે. લાલ લીટો કરું છું, અહીંયાથી દાખલાની ગણવાની શરૂઆત કરવાની છે, કારણ કે અહીંયા પેલા કૌંસ આપણે સોલ્વ કરવાનો છે, પહેલે જ મેં કીધું છે. ઓકે, હવે અહીંયા ધ્યાનથી જુઓ. હવે વિદ્યાર્થી મિત્રો હું પહેલા કહું છું, ખાસ ધ્યાન રાખજો. ઓકે, હાલો, અહીંયા બાકી બધી વસ્તુ એઝ it is, કંઈ પણ ફેરફાર કર્યા વગર લખવાનો છે. જો ફેરફાર કરશો તો વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા મને નથી લાગતું કે કંઈ ટપા પડે. ઓકે, અહીંયા લસા, તો વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યા નથી, સ એ વિભાજ્ય સંખ્યા છે તો લસા કરવો પડશે. ઓકે, હાલો, 3 એકા 3, 3 દુ સ. ઓકે વિદ્યાર્થી મિત્રો, પરંતુ સર 2 થી શરૂઆત કરો, ચલો, કારણ કે 2 થી હાલે છે, કારણ કે સગડો એ બેકી સંખ્યા છે. ઓકે, ચલો ફરીથી પેલા 3 થી નહીં કરવાનું, ખાસ યાદ રાખવાનું, બગડાથી કરવાનું. 3 ના 3 રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો બે આવશે, કારણ કે બે તેરી છ થશે. ઓકે, હવે ત્રણ કરો, ત્રણ એકા ત્રણ, લસા આવે છે બે ત્રણ, કુલ ટોટલ છ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, છેદમાં છ હોવા પડે. આના છેદમાં છ છે, આમાં નથી, તો એને છ નથી તો કેટલા વડે ગુણવાથી છ થાય છે? તો જોઈ શકો છો, બે વડે ગુણવાથી છ થાય. તો પેલા એના છેદ સરખા કરવા કમ્પલસરી છે, જરૂરી છે. ઓકે, પાંચ અને અહીંયા ત્રણ, અહીંયા જોશો એકના છેદમાં છ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યાર્થી મિત્રો છ કરવાના છે, એટલે અહીંયા બે વડે ગુણવાના, તો ઉપર પણ બે વડે ગુણવાના, ખાલી એક નીચે એક માત્ર નહીં ગુણવાના, બંને જગ્યાએ બે વડે ગુણવાના રહેશે. કેમ બે વડે અહીંયા છ કર્યા? કારણ કે વિદ્યાર્થી મિત્રો, લસા છ થાય છે એટલે નીચે આપણે છ કરવાના રહેશે. ઓકે ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, ત્રણ અને આઠ એઝ it is, આ નિશાની એઝ it is. હવે અહીંયા પાંચ દુ વિદ્યાર્થી મિત્રો 10 થઈ જશે. ઓકે, અહીંયા જોઈ શકો છો પાંચ દુ કેટલા થઈ જાય છે? તો વિદ્યાર્થી પાંચ દુ 10 થઈ જાય છે. હેઠે જુઓ, ત્રણ દુ છ. ઓકે, અહીંયા એક અને છ. ઓકે, વત્તા વત્તા તમે ચલો કલર અહીંયા કાંઈ ફેરફાર નથી કરતા એટલે કાળો કલર. ઓકે, હવે સર તો હવે કાંઈ નહીં, અહીંયા જોઈ શકો છો કે અહીંયા આખું સ રહેશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્યાં ધ્યાનથી જુઓ તો અહીંયા સ, અહીંયા 10માંથી વિદ્યાર્થી મિત્રો એક જશે. ઓકે, આટલું ફેરફાર થશે, બાકી કંઈ ફેરફાર થવાનો નથી. તો અહીંયા ધ્યાનથી જુઓ, ત્રણ ભાગ્યા આઠ, ઓકે, વત્તા પાંચના છેદમાં આઠ. ઓકે, મને નથી લાગતું કે કંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે અહીંયા લખી નાખવી ત્રણ ભાગ્યા આઠ ભાગાકારની નિશાન. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો હવે જવાબ આવી જશે, વત્તા અહીંયા લાસ્ટમાં હતું પાંચના છેદમાં આઠ. ઓકે, હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ, નીચે તો સ આવશે. શું આવશે નીચે વિદ્યાર્થી મિત્રો? સ જ આવશે, કારણ કે અહીંયા સ છે. 10માંથી એક જાય તો વિદ્યાર્થી મિત્રો, 10માંથી એક જાય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખબર છે તમને, 10માંથી એક જાય તો નવ આવે છે. ઓકે, હવે સર અહીંયા ભાગાકારની નિશાની છે, ઉડાડવું હોય તો ઉડી જાય છે, પણ આપણે ઘડીક હમણાં ઉડાડીએ. ઓકે, અહીંયા જો આ ત્રણ આઠમાં આવશે. અહીંયા ભાગાકારની નિશાની છે તો આપણે નિશાની ગુણાકારની કરવી હોય તો આ નીચે છે એ ઉપર જતું રહે, ઉપર છે એ નીચે જતું રહે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી રાખો, આ સ ઉપર જશે અને અહીંયા નવ નીચે આવશે અને અહીંયા નિશાની ગુણાકારની થઈ જાય છે એટલે આ ઉપર નીચે થયું છે, બાકી બધું as it is, as it is એટલે એમ નામ પાંચના છેદમાં આઠ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પેલા જો ગુણાકાર કરવાનો, સરવાળો નહીં પેલા કરવાનો, કારણ કે ગુણા જો ભાગ ગુ સ બા પેલા ગુણાકાર આવે એટલે ગુણાકાર કરવાનો. તો વિદ્યાર્થી મિત્રો આ ગુણાકાર છે, આમાં કરીએ. ચલો, ગુણાકાર છે તો ઉડતું હોય તો ઉડાડવાનું. હા સર, ઉડતું હોય તો ઉડાડી નાખી. પેલા અમને ખબર છે કે આ છે ત્રણ તેરી નવ થાય. ઓકે સર, અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ દુ છ થાય. ઓકે, ચલો હવે જે ઉપર નીચે હોય ઉડાડવાનું, ખાસ ધ્યાન રાખજો. અહીંયા ત્રણ, અહીંયા ત્રણ. ઓકે, ગયા, આ ગયું સર. જો અહીંયા ફરીથી ત્રણ, અહીંયા ફરીથી ત્રણ. ઓકે સર, અહીંયા આઠનું થાય છે. શું થાય છે? આઠ. આઠનું અમને ખબર છે કે ચાર દુ 8 થાય છે. હા સર, રેડી છે એકદમ છોકરાઓ. અહીંયા 2 ગયા, અહીંયા 2 ગયા. ઓકે, હવે જે અંડરલાઈન કરી નાખો જેટલું વધુ હોય. ઉપર શું વધ્યું? કાંઈ નથી. નીચે શું વધ્યા? 4. વિદ્યાર્થી મિત્રો, ઉપર કાંઈ નથી, એનો મતલબ કે વિદ્યાર્થી મિત્રો ઉપર 1 લખવાનો, 0 લખવાનો નહીં, ખાસ યાદ રાખજો. અહીંયા વિદ્યાર્થી મિત્રો 4. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જે બ્લેક કલરનું હતું જેમાં કાંઈ ફેરફાર નથી કર્યો એ લખી નાખીએ. ચલો અહીંયા 5 અને અહીંયા વિદ્યાર્થી મિત્રો 8. આ 4 વિભાજ્ય છે, 8 પણ વિભાજ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો એનો લસા કરીએ તો જરાક જોઈએ, 2, અહીંયા 2 ચોક 8 થાય, 2 દુ 4 થાય, 2 તો વિદ્યાર્થી મિત્રો 2 દુ 4 થાય, 2 એકા 2 થાય, 2 તો વિદ્યાર્થી 1 1. ઓકે, લસા કેટલો આવે? 2 ગુણ્યા 2 ગુણ્યા 2. ઓકે, 2 દુ 4, 4 દુ 8. ઓકે, 8 આવ્યો લસા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ 8 કરવા પડશે, અહીંયા પણ 8 કરવા પડશે. અહીંયા 8 છે ઓલરેડી, કારણ કે લસા 8 આવ્યો છે એટલે અહીંયા 8 છે. તો 8 છે તો અહીંયા 8 કરવા હાટુ 2 વડે ગુણવો પડશે. 4 દુ 8, અહીંયા પણ 2 વડે ગુણો, કારણ કે બંને સાઈડ ગુણવાના, ખાસ યાદ રાખવાનું છે, એક સાઈડ નથી ગુણવાનું. ઓકે, 2 એકા 2, 4 દુ 8. ઓકે, જો હવે છેદ સમાન થઈ જાય ત્યારે તે સરવાળો અને બાદબાકી થાય. જો બંને 8 આવી જાય તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, બંનેના છેદમાં 8, અહીંયા 5 વત્તા 2. ઓકે સર, રેડી છે. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન દો કે અહીંયા 8 ના 8 આ એઝ it is છે, 5માં 2 ઉમેરો તો 7 થઈ જાય છે. આવો જવાબ હોય તો તમારે ડાયરેક્ટ ટીક કરી લેવાનું આવશે. અહીંયા રહ્યો સર, ફટાફટ ટીક કરી નાખો. રેડી? ઓકે, આમાં મને નથી લાગતું કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, જોઈ લેજો, ખાસ આ પ્રકારના દાખલા પૂછાય ત્યારે તમને આવડવા જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જરા અહીંયા ધ્યાનથી જુઓ. ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે. શું ખબર પડશે? કે અહીંયા સંપૂર્ણ દાખલો છે એ બહુ લાંબો છે, લેન્ધી છે, એટલે શરૂઆતમાં જે છે એ વિદ્યાર્થી મિત્રો આપણે માત્ર ને માત્ર કૌંસ બાય કૌંસનું સોલ્યુશન કરશું, કારણ કે એક કૌંસની અંદર આવેલી વેલ્યુ જો આપણને ખબર પડી જશે તો વિદ્યાર્થી મિત્રો એના પછી આગળ આપણે વધી શકીએ. જ્યારે આવું પ્રકારનું આવે છે ત્યારે મેં તમને પહેલા જ કીધું છે, આપણો નિયમ છે, પહેલા કૌંસ સોલ્વ કરવાના, પછી વિદ્યાર્થી મિત્રો ભાગ ગુ સ બા, એકને એક કૌંસમાં હોય તો ભાગાકાર, સરવાળો અને બાદબાકી વિદ્યાર્થી મિત્રો કરવાના છે. ઓકે, આમાં મને નથી લાગતું કોઈને કંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આ દાખલો તમને આવડે છે તો જાતે પેલા ટ્રાય કરો. ઓકે, હવે અહીંયા ધ્યાન રાખો શું કરવાનું છે. સાંભળો, 4 નો ઘડિયો આંકવાનો. અહીંયા આ સૌપ્રથમ આપણે અંદર કૌંસ, મેં કીધું તો નિયમ આપણે છે પેલા કૌંસ, પછી વિદ્યાર્થી મિત્રો ભા ગુ સ બા. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી કરવાનો. પેલા કૌંસ કરવાનો. તો કૌંસમાં જો અહીંયા છે કૌંસ, તો કૌંસ નો સોલ્યુશન કેવી રીતે કરશું? બાકી બધું એઝ it is black કલરનું છે, એમના રહેવા દેવી છે. અહીંયા જો 7, રેડી? ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આનું જ્યારે સાદુરૂપ આપો તો 4, આને કીધું 4 એકા 4, 4 ને 3, 4 અને 3 વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં કીધું તો આ બેનો ગુણાકાર અને એમાં આ ઉમેરી દેવાના, 4 એકા 4, 4 ને 3 વિદ્યાર્થી મિત્રો થઈ જાય છે 7.
7ના છેદમાં 4. આમાં મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે સર, અહીંયા જે ભાગાકાર છે એનું વિદ્યાર્થી મિત્રો ગુણાકાર કરવા માટે તમારે અહીંયા ઉલટું કરી નાખવાનું છે. મેં કીધું છે ઉપર 4 અને નીચે વિદ્યાર્થી મિત્રો 7. તો આ પ્રકારનું વિદ્યાર્થી મિત્રો તમારે કૌંસમાં આવશે. હવે અહીંયા ઉડી જાય છે, તમે ધ્યાન રાખો, આ 7 અને આ 7 વહી જાય છે. તો અહીંયા કૌંસમાં માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા કૌંસની અંદર માત્ર ને માત્ર 4 વધે છે. શું વધે છે? એ 4. ઓકે, અહીંયા જે બાકીના બધું જ હતું એમના હું લખી નાખું છું ફરીથી. અહીંયા જોઈ શકો છો આ કૌંસ આવી ગયો. ઓકે, આ અહીંયા ગુણ્યા 2 હતા અને આ બાજુ શું હતું? તો આ બાજુ બધું અહીંયા લખવાનું છે, એટલે હું અહીંયા ડાયરેક્ટ લખું છું. આ બાજુ શું છે? 15, જોઈ શકો છો, 1 દુત્યાંશ માઇનસ વિદ્યાર્થી મિત્રો 12 અપોન 5, ઓકે, ગુણ્યા જોઈ શકો છો 5 અપોન 8 વત્તા, વિદ્યાર્થી મિત્રો વત્તા થાય છે. હવે જો આના આરે 4 થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો ભાગ ઉ સ બાના નિયમ પ્રમાણે આ કૌંસ જોઈ શકો છો કે હવે આ 4 છે, એને આપણે બેઝિકલી આવી રીતે પણ લખીએ કે કેવી રીતે કે માત્ર ને માત્ર અહીંયા ખાલી 4 લખીએ શકીએ. ઓકે સર, 4 લખાઈ ગયા, રાઈટ. હવે જો અહીંયા આ કૌંસ વિદ્યાર્થી મિત્રો આ જે રેડ લાઈન કરું છું એટલો કૌંસમાં પેલા જુઓ, પેલા ગુણાકાર કરવાનો છે, ભાગાકાર છે નહીં, પછી વિદ્યાર્થી મિત્રો સરવાળો થાય. ગુણાકાર કરો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ગુણાકાર કરવાનો છે તો ગુણાકારમાં શું થાય છે તમે ધ્યાનથી જોશો તો આ 5 આ 5 ઉડી જાય છે ગુણાકાર. ઓકે સર, અહીંયા અમને ખબર છે, થોડું ઘણું ખબર છે, થોડું ઘણું નથી ખબર, ભૂલ પડશે. 8, 8ની વાત કરે તો 8 તમે જોઈ શકો છો, આ 4ના ઘડિયામાં 8 આવે અને 12 પણ 4ના ઘડિયામાં, 4 તેરી 12, 4 દુ વિદ્યાર્થી મિત્રો શું થઈ જાય? 8. ધ્યાન રાખજો, જેટલું ઉડે છે એટલું ઉડાડવાનું છે. આ ઉપર 4 છે, અહીંયા નીચે 4 છે, ગયા. ઓકે, હવે સર અહીંયા આખા ઓલામાં અહીંયા ઉપર 3 વધ્યા છે, નીચે વિદ્યાર્થી મિત્રો 2 વધ્યા છે. મને ખાસ દેખાય છે, તમને પણ દેખાતો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો તમે 1 અપોન 2, બાકી બધું એઝ it is એમ નાના જ લખવાનું છે, અંદર કાંઈ ફેરફાર કરવાનો નથી, જે ખાલી વધ્યું એ લખવાનું છે. ઉપર કેટલા વધ્યા છે વિદ્યાર્થી મિત્રો? 3, અહીંયા 2, હવે વિદ્યાર્થી મિત્રો 4. ઓકે, હવે અહીંયા કૌંસ સર કરી નાખો પૂરો. ઓકે, કૌંસ અહીંયા પૂરો કરી નાખવાનો છે, ગુણ્યા 2 કરવાના છે. ઓકે સર, હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે અહીંયા 2 નથી, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો છેદમાં 2 છે. અહીંયા છેદમાં કંઈ ન હોય ત્યારે મેં કીધું હતું 1 લખવાના. ઓકે સર, અહીંયા 1 છે, 2 છે, બંને અવિભાજ્ય સંખ્યા હોય, આ 2 અવિભાજ્ય સંખ્યા છે, એટલે આને વિદ્યાર્થી મિત્રો 2 વડે ગુણવાના અને 2 વડે ભાગવાના. કેમ? કારણ કે છેદ સરખો હોય, સમાન છેદ કર્યા પછી જ સરવાળો થાય છે. ઓકે સર, રેડી છે. હવે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખબર પડી જાય છે 2 ના, ઓકે, 3ના છેદમાં 2, 4 દુ વિદ્યાર્થી મિત્રો 8 થઈ જાય છે, 8ના છેદમાં 2. ઓકે, મને નથી લાગતું કે કોઈને કાંઈ આમાં પ્રોબ્લેમ હોય. ઓકે, આગળ છે 15 દૃત્યાંશ માઇનસ છે અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ગુણ્યા 2 છે, જે ચલો બ્લેક કલર જ લખી નાખું, અહીંયા ગુણ્યા 2 છે વિદ્યાર્થી મિત્રો, એમ ના કાંઈ ફેરફાર કરવાનો નથી, ગુણ્યા 2. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આમાં પણ કાંઈ ફેરફાર કરવાનો નથી. ઓકે, આ બધાને આવડી ગયું? હા સર, આવડી ગયું. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આખાના છેદમાં 2 લઈ લેવી છે, જે છે એ અહીંયા લખી નાખવી છે, ધ્યાન રાખજો. પેલા શું છે? 1 ના છેદમાં 2. ઓકે, માઇનસ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, કૌંસ કરો. ઓકે, કૌંસ વિદ્યાર્થી મિત્રો કૌંસ કરવાનો છે. કૌંસમાં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 2 2 વચ્ચે સરવાળાની નિશાની છે. આ શેની નિશાની છે? તો વિદ્યાર્થી મિત્રો સરવાળાની નિશાની છે અને બે બાજુ 2 હોય ત્યારે અહીંયા લખી નાખવાનું છે 2. ઓકે, અહીંયા 3 છે અને 8 છે, તો વિદ્યાર્થી મિત્રો 3 વત્તા 8 આવી રીતે કરતા હતા, બધાને યાદ છે. અહીંયા ગુણ્યા 2 છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ગુણ્યા વિદ્યાર્થી મિત્રો 2 કરી દેવાનું છે. ઓકે, મને નથી લાગતું કે કોઈને પ્રોબ્લેમ હોય છે, નથી પ્રોબ્લેમ. ઓકે, તો હવે આગળ જોઈ શકો છો, આ એનું એ જ લખવાનું છે, કાંઈ ફેરફાર નથી કરવાનો, કારણ કે આનો જે વારો આવ્યો નથી. કૌંસમાં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો 3 વત્તા 8. ઓકે, 3 ને 8 વિદ્યાર્થી મિત્રો કેટલા થાય મને તમારે કહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો 3 ને 8 11 થાય, બધાને ખબર છે. સર 11 કેટલા થાય છે? તો હું અહીંયા કહું છું સર કેટલા થાય છે? સર 11 થાય છે. કેટલા થાય છે? 11ના છેદમાં 2. હવે કૌંસ રાખવાની જરૂર નથી, કારણ કે 11ના છેદમાં 2 આવી ગયું છે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ગુણ્યા 2. ઓકે, હવે જો આ અહીંયા આ લીટીમાં તમે ધ્યાનથી જુઓ, હવે એક જગ્યાએ કૌંસ નથી, તો પેલા શું કરવાનું? બાદબાકી કરવાની, ગુણાકાર? અરે ગુણાકાર કરવાનો, કારણ કે જો અહીંયા ભાગાકાર હોય તો ભાગાકાર, ગુણાકાર હોય તો ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. પેલા કૌંસ હોય તો કૌંસ, તો કૌંસનો કરી નાખ્યું. ઓકે, હવે અહીંયા ગુણાકાર કરવાનો, તો ગુણાકાર કયો છે તમે જુઓ, ધ્યાનથી જુઓ, અહીંયા વિદ્યાર્થી મિત્રો ગુણાકાર છે. ઓકે, જો ગુણાકાર હોય તો આ બેનો ગુણાકાર કરો તો આ ઉપર છે, આ નીચે છે, તો વહી જતું રહે. ઓકે, તો સર વધ્યું શું? તો વધ્યું અહીંયા ધ્યાન રાખજો તમે, 15 1/2 માઇનસ 11 આવું વધ્યું છે. ઓકે, છેદ સમાન નથી, પરંતુ અહીંયા હરખું કરી નાખો. 15 દુ, આનું મેનું કરો, 15 દુ 30, 30 ને 1 31 છેદમાં 2. આ બધાને આવડતું હોવું પડે, કારણ કે મેં કીધું હતું કે આ બેનો ગુણાકાર કરવાનો, એમાં ઉમેર દેવાનો. 15 દુ 30 માં 1 ઉમેરવી એટલે 31. ઓકે સર, અમને નહીં, અને માઇનસ વિદ્યાર્થી મિત્રો આ ધ્યાન રાખો, માઇનસ વિદ્યાર્થી મિત્રો 11 છે. ઓકે સર, અહીંયા 2 છે, આના છેદમાં કાંઈ નથી, તો 1 લખી નખાય, લખાય તે. છેદ જુદા જુદા છે એટલે બાદબાકી ન થાય, પેલા કહું છું, કારણ કે છેદ હરખા કરવા પડે. તો અહીંયા આને 2 વડે ગુણો, ચલો 2 વડે. ઓકે, આને 1 વડે ગુણો તો એનું ઈ રહે, એટલે 1 વડે ગુણવાની જરૂર છે નહીં. ઓકે, લસા આનો 2 જ થાય એટલે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, ધ્યાન રાખજો. ઓકે, અહીંયા શું છે સર? તો અહીંયા 31 ના છેદમાં 2 એમના રહેશે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જો શું થાય છે, 2 એકા 2, 11 દુ 22. ઓકે, મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય સર, નથી પ્રોબ્લેમ. ચલો, આખાના છેદમાં અહીંયા 2, અહીંયા 2, તો વિદ્યાર્થી મિત્રો આખાના છેદમાં 2. ઓકે, અને અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 31 માઇનસ વિદ્યાર્થી મિત્રો કેટલા થઈ જાય છે? 31 માંથી ઓછા કરવાના છે, કેટલી? 22. 31 માંથી 22 જાય. અને વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, છેદમાં કોઈ ફેરફાર નહીં થાય, છેદમાં 2 જ રહેશે, એટલે આમાં ભૂલવાનું નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે 31 માંથી 22 જાય તો વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા ખબર છે કે પહેલા દસકો લેવો પડશે. ઓકે, 10 લેશું એટલે અહીંયા થઈ જાય છે, 10 લો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જાય છે 11, 11માંથી 2 કાઢો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જાય છે 9. અહીંયા વિદ્યાર્થી મિત્રો 2માં 2 જાય તો 0. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 9ના છેદમાં 2 આપણો જવાબ આવે છે. જો એમસીક્યુમાં 9ના છેદમાં 2 અહીંયા રહ્યો, આ પ્રકારે જો તમે વ્યવસ્થિત ગણતરી કરીએ છીએ તો જવાબ તમારો રેડી આવશે. અને આ પ્રકારના દાખલા તમને આવડી ગયા એના મતલબ એમ છે કે ગણિતમાં તમે માસ્ટર છો, માસ્ટર માઇન્ડ છો અને આ પ્રકારનો દાખલો એ ટફમાં ટફ દાખલો કહેવાય છે. આ દાખલા આવડી ગયા, જ્ઞાનસેતુ હોય, જ્ઞાનસાધના હોય કે બાલાસાડી હોય, ગમે એવી કોમ્પિટિટિવ એક્ઝામ હોય, તમે સારા એવા માર્ક લાવી દેશો, પણ આ દાખલો આવડતો હોય તો. જોઈ લો, એકવાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર પ્રેક્ટિસ કરો, પણ દાખલામાં કોઈ ભૂલ ન પડે એ ખાસ ધ્યાન રાખજો. જ્યારે પણ આ પ્રકારનો દાખલો વિદ્યાર્થી મિત્રો આવે છે ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ દાખલાને સોલ્વ કરતી વખતે તમારે ખાસ એ ધ્યાન રાખવાની છે કે આ દાખલો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. હું તમને વ્યવસ્થિત રીતે પહેલા તો કહું છું આ દાખલામાં નિયમ કેવો વાપરવાનો. પહેલા તો વિદ્યાર્થી મિત્રો મેં કીધું છે આ વ્યવસ્થિત રીતે કૌંસ હોય એ કૌંસ વિદ્યાર્થી મિત્રો કૌંસનો નિયમ વાપરવાનો છે. પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો ભા ગુ સ બા એટલે વિદ્યાર્થી મિત્રો ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી આ પ્રકારનો નિયમ વાપરવાનો છે. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો જે રકમ આપી છે એમાં પહેલા તો કૌંસ બહુ છે એટલે અહીંયા પહેલા કૌંસ છોડવાના થશે. પહેલા સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ આ દાખલો ગણવાનો, તો ધ્યાનથી અહીંયા જોજો. સૌપ્રથમ અહીંયા આપ્યું છે 3/2 ગુણ્યા કૌંસ છે વિદ્યાર્થી મિત્રો 7 ભાગ્યા 9 જોઈ શકો છો, માઇનસ. તમને આવડતો હોય તો ટ્રાય કરો, ખાસ વિડીયો ઉભો રાખી અને દરેક વિદ્યાર્થી મિત્રો આ દાખલો ટ્રાય કરો, ગણો, જાતે ગણો તો, કારણ કે તમે ગણશો ત્યારે તમને ખબર પડશે કે તમને વિદ્યાર્થી મિત્રો ક્યાં ભૂલ પડે છે અને કેવી રીતે આ દાખલો ગણાય છે. 1ના છેદમાં 3 આપ્યા છે, પ્લસ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો અહીંયા 2ના છેદમાં 3 છે, 4ના છેદમાં 9 છે. ઓકે, આ જો રકમ લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું અને આ જે કૌંસ કરું છું એનું ખાસ મહત્વ છે, એટલે વિદ્યાર્થી મિત્રો એ કૌંસ તમારે ખાસ ભૂલવાના નથી. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો સૌ પ્રથમ અહીંયા કયો કૌંસ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અંદરનો કૌંસ આપણે સોલ્વ કરશું, જેથી કરીને ધીમે ધીમે હાલશે. બાકી નિયમ ભાગો બાદ હાલશે. એક કૌંસમાં જો વધારે હોય તો અહીંયા એઝ it is, જો બાકી બધી વસ્તુ અહીંયા હું એઝ it is રાખું છું, એટલે કે એની એ જ રીતે અને જેમ છે એમ જ લખું છું એઝ it is. Okay, 9 minus 2ના છેદમાં 3. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, હું અહીંયા કંઈ પણ ફેરફાર નથી કરતો, એટલે એઝ it is એ જ ઓલામાં લખું છું. જેમાં ફેરફાર કરવાનો છે એ હું લાલ પેનથી લખું છું. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ કૌંસમાં તમે ધ્યાનથી જોશો તો અહીંયા થોડુંક ફેરફાર આપણે કરવાનો છે, એ બાકી કૌંસ પહેલા એઝ it is અહીંયા એવી રીતે લખી નાખું છું જે રીતે છે એ રીતે. ઓકે, હવે અહીંયા જુઓ બેમાં, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બેમાં બે અવિભાજ્ય સંખ્યા નથી, એક 3 આપ્યા છે અને એક 9 આપ્યા છે જે વિભાજ્ય છે. વિભાજ્ય હોવાથી વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગ પડે તો તમે જોઈ શકો છો 3 એકા 3, અહીંયા 3 તેરી 9, ફરીથી 3 એકા 3, અહીંયા 1 નો 1. તો વિદ્યાર્થી મિત્રો, આના અવયવ પડ્યા 3 ગુણ્યા 3, એટલે કે કુલ ટોટલ 3 તેરી 9, 9 થવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો કે આ જે આપ્યા, ખાસ ધ્યાન રાખો, અહીંયા 4 ના છેદમાં 9. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો, છેદમાં 9 થવા જોઈએ, કારણ કે અવયવ 9 આવે છે. તો અહીંયા જો 3 તો છે, ઓલરેડી 3 છે, તો વિદ્યાર્થી મિત્રો 3 હોવાના કારણે અહીંયા આપણે 3 વડે ગુણશું તો 9 થશે. કેમ? કારણ કે લસા 9 આવ્યો તો છેદમાં વિદ્યાર્થી મિત્રો 9 થવા જોઈએ. ઓકે ઓકે, આને ગુણવાની જરૂર નથી, કારણ કે અહીં 9 ઓલરેડી છે, તો 1 વડે ગુણ નાખો તોય હાલશે. ઓકે, રેડી. મને નથી લાગતું કેમ અહીંયા 9 વડે 3 વડે ગુણા, કારણ કે અહીંયા લસા 9 આવ્યો છે એટલે 9 કર્યા છે. હવે ફરીથી વિદ્યાર્થી મિત્રો, આખું જે સાદુરૂપ છે એ ધ્યાનથી જુઓ, એઝ it is એમ નામ રાખવાનું છે. ઓકે ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો દાખલો તમે એક ભૂલ કરશો તો આખો દાખલો ખોટો પડશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 તેરી, તો વિદ્યાર્થી મિત્રો 6 થાય છે, 3 તેરી વિદ્યાર્થી મિત્રો અહીંયા 9 થાય છે, માઇનસ અહીંયા જોઈ શકો છો 4 ના છેદમાં 9. ઓકે, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. બાકી બધી વસ્તુ આપણે એમ નામ એઝ it is રાખીએ છીએ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ફરીથી અહીંયા જોઈ શકો છો કે બધી વસ્તુ એ જ પ્રમાણે લખવાની છે, જેમાં કંઈ પણ ફેરફાર કરવાનો નથી. ઓકે ઓકે, આમાં જુઓ તો આખાના છેદમાં વિદ્યાર્થી મિત્રો શું થઈ જાય છે? અહીં આખાના અહીંયા જોઈ શકો માઇનસની નિશાની છે એટલે આખાના ઓલામાં 9 થઈ જાય છે. અહીંયા 6 માઇનસ 4 થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, બાકી કંઈ ફેરફાર થશે નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, 6 માંથી જોઈ શકો છો 4 જાય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 અને અહીંયા આવશે 9 વિદ્યાર્થી મિત્રો. રેડી? અહીંયા જો 6 માંથી 4 જાય તો 9. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 1ના છેદમાં 3. આમાં મને નથી લાગતું કે કંઈ કોઈને જરીએ પણ પ્રોબ્લેમ હોય. ઓકે, હવે અહીંયા ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, આગળનો ભાગ બધો આ છે એ જ અહીંયા લખી નાખવાનો છે. અહીંયા ધ્યાન રાખો, અહીંયા જુઓ ફરીથી 3 અને 9 આવ્યા. 3 અને 9 નો લસા વિદ્યાર્થી મિત્રો હમણાં જ આપણે જોયું, 3 ગુણ્યા 3 એટલે 9 થતો હતો. એમાં 3 વડે ફરીથી આને ગુણવાના થશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા 3 વડે ગુણવાના થશે, તો અહીંયા ઉપર પણ વિદ્યાર્થી મિત્રો 3 વડે ગુણવાના થશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં ઉપર ગુણાય તો 3 એકા 3, અહીંયા 3 તેરી કેટલા થાય? 9. ઓકે, સરવાળો થઈ જશે 2 અને છેદમાં 9. વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જુઓ તો અહીંયા શું થાય છે. ઓકે, ઉપર ઉપરનાનો સરવાળો કરવાનો છે 3 વત્તા 2 એટલે વિદ્યાર્થી મિત્રો આખાના ઓલામાં 9 આવશે. ઓકે, અહીંયા ધ્યાન રાખો, જરીએ પણ ફેરફાર કર્યો નથી. ઓકે, 3 અને 2 વિદ્યાર્થી મિત્રો 3 ને 2 કેટલા થઈ જશે? 5. 3 ને 2 થઈ જશે 5 અને 5 ના છેદમાં 9. તો આગળની વસ્તુ જે હતી એ એઝ it is લખવાની રહેશે. અહીંયા જોઈ શકો જે વસ્તુ હતી એ અહીંયા હું વ્યવસ્થિત રીતે અહીંયા ફરીથી લખું છું. શું આગળ હતી? તો અહીંયા જુઓ 3 ના છેદમાં 2 ગુણ્યા તમે જોઈ શકો છો કે અહીંયા આવે છે 7 ના છેદમાં 9 માઇનસ 2 અહીંયા વત્તા આમાંથી જવાબ આવે છે 5. કેટલો આવે છે? ઉપર 5. અહીંયા જોઈ શકો છો કે અહીંયા હું લખું છું ઉપર કેટલા? તો ઉપર વિદ્યાર્થી મિત્રો 5 આવે છે અને નીચે વિદ્યાર્થી મિત્રો 9 આવે છે. ઓકે, આ જો માત્ર ને માત્ર હજી એક કૌંસ, આટલું કૌંસ વિદ્યાર્થી મિત્રો સોલ્વ થયું છે. હવે બીજું કૌંસ અહીંયા સોલ્વ કરવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો ફરીથી અહીંયા 3, અહીંયા ભાગુ સ બાર, રેડી? તો પેલા સરવાળો કરવાનો, પછી બાદબાકી કરવાની. તો અહીંયા સરવાળોનો બાદબાકી કરવામાં જઈએ તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા શું થાય છે? 7. ઓકે, હવે અહીંયા બાદબાકી નથી કરવાની. પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે આ બાજુનો ભાગ પતાવી દઈશું. જો અહીંયા 3 અને 2, અહીંયા જોઈ શકો છો 5ના છેદમાં 9. ઓકે સર, હવે શું કરવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 9 આયા એટલે અહીંયા 3 વડે ગુણવાના, અહીંયા 3 વડે ગુણવાના. કેમ સર 3 વડે ગુણ્યા? કારણ કે અહીંયા મેં કીધું છે કે અહીંયા 9 હોય એટલે વિદ્યાર્થી મિત્રો લસા 9 થાય છે, એટલે 3 હોય તો 3 ને 3 વડે ગુણવા પડે લસા. ઓકે સર, હાલો તમે કીધું તો અમે માની લઈએ છીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો આ બાકીની બધી વસ્તુ છે, એમાં કંઈ ફેરફાર થશે નહીં. 3 ના 3 2. ઓકે, અહીંયા 7ના છેદમાં 9. અહીંયા જોઈશો 3 દુ વિદ્યાર્થી મિત્રો 6 થઈ જાય છે, 3 તેરી વિદ્યાર્થી મિત્રો 9 થઈ જાય છે, પ્લસ 5ના છેદમાં 9 વિદ્યાર્થી મિત્રો આવે છે. ઓકે, અહીંયા જોઈ શકો બાદ બાકી છે. ઓકે, હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ના છેદ સરખા થઈ ગયા, છેદ સરખા થઈ ગયા તો વિદ્યાર્થી મિત્રો પેલા આપણે છેદ સરખા થઈ ગયા તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો છેદ સરખા થઈ ગયા. ઓકે, છેદ સરખા થઈ ગયા અને અહીંયા વિદ્યાર્થી મિત્રો હજી કૌંસ છે. ઓકે, હવે અહીંયા જો અહીંયા સરવાળો પેલો કરવાનો, કારણ કે જો સ પછી બાદબાકી, પેલા સરવાળો કરી નાખો તો આખાના છેદમાં વિદ્યાર્થી મિત્રો સ વત્તા 5, ઓકે, માઇનસ 7ના છેદમાં 9, આ કૌંસમાં છે, ખાસ ધ્યાન રાખજો. અહીંયા સ અને 5 વિદ્યાર્થી મિત્રો સન 5 કેટલા થઈ જાય છે? તો સન 5 વિદ્યાર્થી મિત્રો 11 થઈ જાય છે. તો અહીંયા 11 થઈ જાય હોવાથી વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 11. ઓકે, અહીંયા 3ના છેદમાં 2. ઓકે, અહીંયા આખાના ઓલામાં તમે જોઈ શકો છો 9 થઈ જશે, 7માંથી 11 જશે તો વિદ્યાર્થી મિત્રો 7માંથી જે 11 જશે તો અહીંયા ગુણાકારમાં છે 3ના છેદમાં 2. ઓકે, હાલો અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો 7માં 7, ઓકે 7 7 અહીંયા બાદ બાકી છે, ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. અહીંયા 9 હતા, અહીંયા વિદ્યાર્થી મિત્રો 7માંથી 11 કાઢ જવાના હતા તો 7માંથી 11 જાય, અહીંયા જો 3ના છેદમાં 2, ઓકે, ગુણ્યા અહીંયા 7માંથી 11 જાય તો વિદ્યાર્થી મિત્રો 7માંથી 11 જાય તો બધાને ખબર છે કે 4 વધે અને છેદમાં 9 વધે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉડતું હોય એ ઉડાડ નાખવાનું, કેટલું ઉડે છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 2, અહીંયા 2 દુ 4, આ 2 ગયા, આ 2 ગયા. અહીંયા વિદ્યાર્થી મિત્રો 3 તેરી 9, આ ગયા, આ ગયા. તો વિદ્યાર્થી મિત્રો આખું જોશો ઉપર ખાલી 2 વધે છે, ઓકે, નીચે ખાલી 3 વધે છે, તો આપણો જવાબ આવે છે 2 તૃતીયાંશ, જવાબ બી આવે છે. જરાક જોઈ લેજો આખો દાખલો વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જોવાનો છે. મને ખ્યાલ છે કે જો તમને બેઝિક કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમારો જવાબ આવશે, નકર આ થોડુંક ટફ છે, થોડુંક કેવરાવશે, પણ આ બે વાર વિડીયો જોશો એટલે ખબર પડે છે. પહેલા કૌંસ હળવે હળવે ખોલતું જવાનું છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, જરાક ધ્યાનથી જુઓ, એક્સ ની કિંમત કેટલી થાય. આ પ્રકારનો દાખલો જ્યારે આવે ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું છે. પેલા જો આ એ જ રીતે દાખલો લખી નાખીએ છીએ આપણે અહીંયા ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જ રકમ લખીએ છીએ, શરૂઆત અંદર કૌંસથી કરીએ છીએ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા કૌંસની અંદર આપણે સૌપ્રથમ તમે ધ્યાનથી જોશો તો અહીંયા આપણે આ વસ્તુ સાદુરૂપ આપી. ઓકે, તો અહીંયા છેદમાં 11 છે વિદ્યાર્થી મિત્રો, 11 તેરી 33, 33 ને 7 વિદ્યાર્થી મિત્રો થઈ જાય છે 40 ગુણ્યા વિદ્યાર્થી મિત્રો અહીંયા 5 છે અને અહીંયા 11 છે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો ભાગાકારની નિશાની છે. અહીંયા જોઈ શકો છો 3 સતમાંશ ગુણ્યા એક્સ બરાબર જોઈ શકો છો કે 4/3. ઓકે, મને નથી લાગતું કે કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, આમાં વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જરા ગણીએ તો ઉડાડીએ તો ક્યાં ઉડે છે? તો અહીંયા જુઓ, પેલા તો 11 11 ઉડે છે, અહીંયા 8 પંચા 40 વિદ્યાર્થી મિત્રો થાય છે, આ ત્યાં આ ગયા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે અહીંયા વધે છે 8, શું વધે છે? 8. હવે વિદ્યાર્થી મિત્રો 8 અહીંયા ભાગાકારની નિશાની છે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 3 ના છેદમાં 7 ગુણ્યા એક્સ. ઓકે, અહીંયા 4/3. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આ ભાગાકારની નિશાની છે એને ગુણાકારની નિશાનીમાં ફેરવવા હોય તો શું કરવું પડે? તો ગુણાકારની નિશાનીમાં ફેરવા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે પેલા તો ખાસ ધ્યાન રાખવાની છે, આ ગુણાકારની નિશાનીમાં ફેરવવું હોય તો અહીંયા આખું આ બદલી જાય, ઉપરવાળું નીચે આવે, નીચેવાળું ઉપર આવે, ઓલે 7 ઉપર આવશે, 3 અહીંયા થશે, અને અહીંયા ગુણાકારમાં અહીંયા પણ કાંઈ અહીંયા એક્સ છે એ નીચે આવી જશે, ઉપર કાંઈ નહીં હોય તો 1 લખવાનો આવશે. ખાસ યાદ રાખજો, આ રીતે પણ કરી શકો અથવા તો ડાયરેક્ટ સામેની સાઈડ આ બદલી નાખો તો પણ ચાલશે, વાંધો નહીં. હાલો ચલો, આ પ્રકારે થઈ ગયું. હવે 8 છે એ સામેની સાઈડ આવે, અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, તો 7/3 ગુણ્યા 1/x. Okay વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો શું વધ્યું 4/3, અને અહીંયા આવશે ઉપર અહીંયા જો 8 અહીંયા ગુણાકારમાં હતા તો આ બાજુ આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગાકારમાં આવશે, એટલે 1ના છેદમાં વિદ્યાર્થી મિત્રો શું થાય છે 8. ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો છેદમાં લખી નાખજો તો એ વાંધો નહીં. આ જો ભાગાકારમાં એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભાગાકારમાં આવશે 8. ઓકે, હવે જો અહીંયા ઉડે છે, આ ઉડે છે એટલું ઉડાડી નાખો. શું ઉડાડશે તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો, અહીંયા 4 દુ 8, આ 4 ને આ 4 જતા રહ્યા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જુઓ, અહીંયા વિદ્યાર્થી મિત્રો વધે છે 1ના છેદમાં 6. કેટલા વધે છે? 1ના છેદમાં 6. અહીંયા 1ના છેદમાં એક્સ વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા વધે છે 7ના છેદમાં 3. ઓકે, 7ના છેદમાં 3 એમના રહેવા દઈએ. આ 6 છે સામેની સાઈડ જાય તો વિદ્યાર્થી મિત્રો આખું ઊંધું થઈ જાય, અહીંયા 6 છે એ ઉપર આવે, 1 નીચે આવે. ઓકે, એવી રીતે આ સામેની સાઈડમાં આવે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 1 નીચે આવશે. આ બાજુની સાઈડમાં આવ્યું તો અહીંયા એક્સ ભાગાકાર હતો એ ગુણાકારમાં થઈ ગયો, એકડો ભાગાકારમાં, અહીંયા ભાગાકારમાં છે એ ગુણાકારમાં આવી જાય, એકડો ભાગાકાર, ઊંધું કરી નાખવાનું. ઓકે, હવે જો અહીંયા ઉડે છે, હા સર ઉડે છે, જો અહીંયા તમે જુઓ જરાક અહીંયા 3 દુ 6 થાય, આ 3 જાય 3, 7 દુ. વિદ્યાર્થી મિત્રો, 7 દુ કેટલા થાય? તો વિદ્યાર્થી મિત્રો, 14 થઈ જશે. રેડી? અહીંયા એક્સ રહેશે. એક એક છેદમાં લખો કે ન લખો, એક વડે ગમે એને ગુણો, એક વડે ભાગો, તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં કાંઈ ફેરફાર થતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક 7 વધ્યા અને અહીંયા 2 વધ્યા. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, આ 7 વધ્યા ગુણ્યા 2 વધ્યા અને આ બાજુ એક એક્સ વધ્યો, તો 7 ગુણ્યા 2 કર્યા તો 14 થઈ જાય છે અને અહીં એક્સ વધ્યો. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવે છે 14 એક્સ. ઓકે, જરાક જોઈ લીજો દાખલો. દાખલો ટફ છે પણ તમને આવડી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આના પછીનો દાખલો તમારે જાતે ટ્રાય કરવાનો છે. રેડી? આપણે બધાય દાખલા હવે ગણાઈ દીધા છે. આના પછીનો દાખલો જાતે ગણો અને કોમેન્ટ કરો.